અગિયાર અગિયારના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર પોરબંદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો રણાવ બાયપાસમાં ભી ગયા એટલે અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ ઝડપે જતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરો એમાં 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 મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરભારે પરભારા એક એવી એવી એમ્યુલ લઈને નસીબ જોગી અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડૉક્ટર લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટીએશન કર્યું તો એની અમને કીધું કે ભાઈ આ તો એક સામાન્ય વસ્તુ ખાલી માથામાં ત્રણ સેટ તિરાડું છે કે એટલે આમાં કોઈ સે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ને ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા બેસીએ હવે એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત એટલે હાજર સાડા નવ વાગ્યા આવતી એક જ જગ્યાએ એમાં જે એને ઇમરજન્સી રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ કરી સાહેબ તમે આવી રીતનું રાખી દો અમેથી પોરબંદ એટલી સ્પીડમાં એનો તો કે મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સો હાથ ધી આઈસીયુ માર્યા આઈસીયુમાંથી એની અમને ઝરલમાં સીફ કર્યા મારા દીકરાને કે બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કે જે કેશલેટ આપણે કે જે એનો વીમાનું પોતે વીમા કંપનીનું કવાશ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે સહાદીમાં ત્રણક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી એટલે એની અમે જર્નલમાં અમને બેધી મોકલી અને પાછું એક એવું ઇન્સન માર્યું હોય એ ઇન્સનમાં એની ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમુનિયા તાવ થયો નિમુનિયા તાવ થયો એટલે ખતરનાક નિમુનિયા એનાથી વર્યું નહીં એટલે દહક દહક દી હતી એને તાવનો પ્રોબ્લમ રહ્યો પછી એને અમુક એન્ટિબાયોટિકનામાં એવા ગંભીર બધા એવા ઇન્સન માર્યા પંદર દી પછી પાછું કેવું થયું કે મારા દીકરાને આ બીજી ફરી પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તો આવીને એને પોતાના તા એ લાલ શેતાનને એમ ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને વિઝિટ કરાવતા તો એની એમ કીધું કે હિરણભાઈ મુમેન્ટ નથી આપતો તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરણભાઈને પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાસો એરેનભાઈ ભાનમાં આવતો હતો હવે જે તે સમયે આઈએસયુમાં હોય તો એને આખી બોડી ચેક કરવાનો એનો અધિકાર છે આઈએસસી જવાળાનો કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું કે તમે શરીર શરીરાખવાનું જોઈજો આ એક હિંસેક લાગેલો હતું એ મને શનિવારેને કીધું કે આ હિંસક છે એને ખાલી સામાન્ય શેકો મારવો એ શનિ રવિ સોમને મંગળવારે અહીં કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિંસામ પાંચ હિંસ આમ એવડો મોટો શેકો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાઈને કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાથી સારું પાંથી મળું પાસા એમ કરતાં કરતાં પાસા વળી આઠ દસ કે થયા તો એને પાછો ઈઠાવતા કે પાછું કેવું થયું કે આઈસીયુની અંદર દાખલ છે હવે આઈસીયુની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણ હેન્તર એમ એમનું હેમરેજ પાછું થયું પાછો વળી કે આ તો એ કે પાછો હોય કે કોમો મળી ગયો ઓગણતર એમએમનું હેમરેજ થયું પછી એમાં એને એને કંઈ ખબર ન પડે કે હું કારણથી અમે કીધું કે આનું રીઝન હું તક એ તો એક આપણે કે સીટૅન કર્યું કે એટલે પછી એને ઓપરન કર્યું એને પાછો ખે આ તમે અંદર છે ને કેમ થયું પાછું એવું ભયંકર ઓપરણ કરી નાખ્યું એ ઓપરણ કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાને એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને બે ઇંખવું એના સિવાય કંઈ મોમેન્ટ નમરે હવે એ એ દરમિયાન એને ઓપરન કરી લીધું અહીંથી જે હાટકી હતી એ બધી કાઢી લીધી એ હાટકી ક્યાં નાખી દીધી અમને કંઈ કીધું એ નહીં એ પછી અમે ઓછા મોસાક દે કીધું અહીંથી આપણે હાટકી કાઢી લીધી કેમ પછી ત્યાંથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢ મહિનો થયો ને એટલે અમારું એકત્રીસ લાખ રૂપિયાની બિલ કર્યું હવે અમારી પાસે પૈસા એની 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 નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે એટલે બીજી પોલિસી સારું થઈને એની આવી રીતનું કર્યું પાંચથી હારું પાંચથી નબળું હવે એ દરમિયાન પછી અમારી પાસે પૈસા ન હતા અને પૈસામાં એકદી એક દિવસ એની એવું કર્યું કે મારા એને નેવું હજાર કાયમનું બાઠ હજાર રૂપિયા તો બિલ એમ ભરતા હતા એકદમ નેવું જાનું બિલ કર્યું મારે દીકરી આ તો નેવું જનું બિલ આવ્યું એટલે એને જી દસ દી પહેલાં જે દવા આપી હતી ને એ એ ખોટા બિલ છડાવ્યા એટલે એ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સિંહની વાત કરી ભાઈ આ પૈસા પકડાને તમારા એટલે સીઓ એક એવો મેસેજ એના બધા મેં રિલેટિને ફરતો કર્યો કે હાલો તમે ક્યાં દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ પચાસ હજાર લખો તો જે દર્દી છે એ વર્તી જાય એ એ થયું પછી એને કેવું થયું એની એવું કીધું કે આ લોકો દસ દસ લાખ પાછળ છે કાલે એ મોકરી અને હગા પાસે પાંચ લાખ રૂપિયા લેવાના છે એટલે પાંચ લાખ રૂપિયા હતા અમને દબાણ આવ્યું દબાણ આવ્યું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કર્યા ભાઈ અમને આ એટલા એટલા પૈસા લઈએ અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ કોકેલા બેન આમાણી હોસ્પિટલ નથી આના પૈસાને થોડુંક ધીરું કરો કે એ દરમિયાન એમ કરતાં કરતાં પાછું આગળ આવેલું તો એ પાસું થોડાક દિ પહેલાં કે આઠક દી પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા ગયા ભાઈ અને આપણે તપાસમાં બીજા ડૉક્ટરને બોલાવો તો અમે કીધું બોલાવવાનું બીજા છે એને એ બીક લાગે કે બીજા ડોક્ટર આવે તો આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એની મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ અને એની પાછી સર્જરી કરી નાખી એ સોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું ન થવા દીધું અને આ એસસી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કે ભાઈ મેં તો મારો સો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો એમ નોકરી લગાડ્યો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને એટલે આ હોસ્પિટલમાં હું તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમોગુણી ગુણ છે કે મારા હેમેતા એ આ મહિનાથી થાય એની મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકાં ભરેલ હું તો એને મહિને બોલાવતો નહીં પણ ખરેખર લાલ શેતાનું લાયસન્સ રદ થવું જોઈએ આ હોસ્પિટલમાં તાળા લાગવા જોઈએ સરકારને મારો આટલો ખરેખર અનુરોધ છે